નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. વિશ્વ તંબાકુ દિન નિમિત્તે સામાજિક ન્યાય અને વિકલાંગ કલ્યાણ વિભાગ દાહોદ અને હેપ્પી હોમ રિહેબિલિટેશન સેન્ટરના સૌજન્યથી 31 મે 2024ના વિશ્વ તંબાકુ દિન નિમિત્તે વ્યસન મુક્તિનો સંદેશ આપ્યો હતો. દાહોદમાં સૌ પ્રથમવાર સંસ્થા હેપ્પી હોમ રિહેબ દાહોદ દ્વારા 31 મે 2024ના વિશ્વ તંબાકુ દિન નિમિત્તે વ્યસન મુક્તિનો સંદેશ આપ્યો હતો. સામાજિક ન્યાય અને વિકલાંગ કલ્યાણ વિભાગ દાહોદ અને હેપ્પી હોમ રિહેબિલિટેશન સેન્ટરના સૌજન્યથી તંબાકુના સેવનથી થતી ખરાબ અસરો અંગે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રાફિક પોલીસ દાહોદની મદદથી, જે અંતર્ગત સંસ્થાના પ્રતિનિધિઓ રેલી દાહોદ શહેરના છાપ તાલાબ સિગ્નલ અને બસ ડેપોમાં, દાહોદ શહેરના સ્ટેશન રોડ અને જાહેર રસ્તાઓ પર બેનરો, પોસ્ટરો, પેમ્પલેટ અને સોગંદનામા દ્વારા તંબાકુ અને માદક દ્રવ્યોના સેવનથી થતી હાનિકારક અસરો વિશે વટેમાર્ગુઓને જાગૃત કર્યા હતા. હેપી હોમ રિહેબ ટીમના સભ્યોએ કુલદીપ સિસોદિયા, હાર્દિક પરમાર, વિજય, નરેશ રાજાણી, મહેલાબ મોહમ્મદ દ્વારા પોસ્ટર પ્રદર્શિત કરીને લોકોને જાગૃત કર્યા અને પેમ્પલેટનું વિતરણ કર્યું. આ કાર્યક્રમ અંતર્ગત 1000થી વધુ લોકોને નશાથી બચવા માટે જાગૃત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે હેપી હોમ વ્યસન મુક્તિ કેન્દ્રના ડાયરેક્ટર શ્રી વિનોદ રોજ લોકોને વ્યસન છોડવા અપીલ કરી હતી અને દાહોદ ટ્રાફિક પોલીસના સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો. હેપી હોમ વ્યસન મુક્તિ કેન્દ્રની ટીમો પોસ્ટરો પ્રદર્શિત કર્યા હતા અને તંબાકુના સેવનથી થતા કેન્સર જેવા જીવલેણ રોગોથી વિશે જાગૃત લાવવા તંબાકુથી દૂર રહેવાના શપથ લીધા હતા. Starindiatvnews Dahod, reporter Kishorsinh Solanki, જિલ્લા દાહોદ.